18મી loksabhaમાં આજે સાંસદોએ શપથ લીધા, પરંતુ ચર્ચા અને આકર્ષણનું કેન્દ્ર બની વિપક્ષની પહેલી બેન્ચ, જેના પર congress નેતા રાહુલ ગાંધી સમાજવાદી નેતા અખિલેશ યાદવની સાથે બેઠા હતા. ફૈઝાબાદના સાંસદ Awadhesh Prasad, જેમણે ભાજપના લલ્લુસિંહને 50,000થી વધુ મતોથી હરાવ્યા હતા. અખિલેશ અને રાહુલ સાથે અવધેશ પ્રસાદને બેસાડવા પાછળનું એવું ઉદ્દેશ્ય માનવામાં આવે છે કે ઉત્તર પ્રદેશમાં સપા અને કોંગ્રેસનું ગઠબંધન ભાજપને એવો અહેસાસ કરાવવા માંગે છે, જે મુદ્દા પર સૌથી વધુ તમે કૂદી રહ્યા હતા, જનતાએ તેને નકારી દીધો છે. સંસદની અંદરની આ એક તસવીર જ ખાસ નથી. આ પહેલા પણ જ્યારે અખિલેશ યાદવ સંસદ ભવન પહોંચ્યા ત્યારે સાથે કાકા અને પત્ની હોવા છતાં તેમણે એક હાથમાં સંવિધાનની કોપી અને બીજા હાથમાં અવધેશ પ્રસાદનો હાથ પકડ્યો હતો અને છેક સંસદમાં અંદર પહોંચ્યા ત્યાં સુધી હાથ તો પકડ્યો, પરંતુ સાથે પહેલી બેન્ચ પર પણ બેસાડ્યા.
अच्छे दिन का इंतजार करते करते लोग थक गए। मुझे उम्मीद है कि आने वाले समय में खुशियों के दिन जरूर आएंगे।
आप लोग आज संविधान की प्रतियों को लेकर
इमरजेंसी पर आप कुछ नहीं बोलेंगे? कल इमरजेंसी के लिए जो है bjp पूरे कार्यक्रम कर रही है, लोगों को याद दिलाने के लिए क्या हुआ था?
मैं जो अच्छा है उसकी तरफ काम करेंगे, जो अच्छा है उस रास्ते पे चलेंगे।
અવધેશ પ્રસાદનો મુદ્દો ન માત્ર સંસદ પૂરતો ચર્ચામાં છે, પરંતુ સોશિયલ મીડિયામાં પણ Awadhesh Prasad ટ્રેન્ડિંગ પર છે. ટ્વિટર પર અફરોઝા ખાન નામની યુઝરે લખ્યું કે આજે સત્તા પર રહેલા લોકોને ખબર પડી જશે, સમાજવાદી પાર્ટીમાં દરેક નેતાનું સન્માન કરવામાં આવે છે, પછી ભલે તે કોઈ પણ સમાજનો હોય. અયોધ્યાના લોકોનો હૃદયપૂર્વક આભાર. તો વધુ એક યુઝર રવિશે લખ્યું કે અયોધ્યાવાળાનો દબદબો છે. અવધેશ પ્રસાદજીની સાથે બંધારણ બચાવવાની લડાઈના યોદ્ધાઓ અખિલેશ યાદવ અને રાહુલ ગાંધી બેઠા છે. આવી રીતે અનેક લોકોએ ટ્વીટ પર પણ ભાજપને કટાક્ષ કરતા આડે હાથ લીધી છે.
હવે જરા જેમની ચર્ચા છે તેઓ શું કહે છે તે પણ સાંભળો.
प्रभु श्री राम की मर्यादाओं को अक्षुण्ण रखते हुए पूरे देश में उनकी मर्यादा को कायम करूंगा और वहां के देवतुल्य मतदाताओं की उम्मीदों पर खरे उतरूंगा।
Awadhesh પ્રસાદને પહેલી બેન્ચ પર બેસાડવા પાછળનું તર્ક તો સમજાયું, પરંતુ આ તર્ક યુપીની ચૂંટણીમાં સપાને કેટલો ફાયદો કરાવે છે તે જોવું રહ્યું. Bureau report, VTV news.